નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો S K S News twenty four. સમાચારની વાત કરીએ તો રાજુલાના કાઠી ક્ષત્રિય સમાજના આગેવાન અને ઉદ્યોગપતિ સાગરભાઈ ડાભિયા દ્વારા સોનલ બીજ મહોત્સવની ઉજવણી કરાશે. સમગ્ર આયોજનને લઈ મહુવાના દેવપ્રયાગ રેસિડેન્સી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું. છઠ્ઠો સોનલ બીજ મહોત્સવની દેવળિયા ગામે દેવપ્રયાગ ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. આગામી તારીખ સત્તર ડિસેમ્બરના રોજ મહુવા શહેરમાં હાથી, ઘોડા અને રજવાડી બળદગાડાઓ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળશે. તેમજ અઢાર ડિસેમ્બરે મહાયજ્ઞ, ધર્મસભા અને રાત્રિએ ભવ્ય સંતવાણી કાર્યક્રમ યોજાશે. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય મોરારી બાપુ, સંતો, મહંતો, આઈ માતાજી, આગેવાનો, અગ્રણીઓ, વેપારીઓ સહિતના લોકો રહેશે ઉપસ્થિત. દરબાર શ્રી સાગરભાઈ ડાભિયા પરિવાર દ્વારા સોનલ બીજ નિમિત્તે પધારવા માટે લોકોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સાગરભાઈ ડાભિયા જેઓ રાજુલાના છતડિયા ગામના વતની અને આઈ સોનલમાના ઉપાસક તરીકે જાણીતા છે. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા પ્રેસ કોન્ફરન્સ મારફતે જણાવી હતી. S K S News twenty four, Rajula.
જય સોનલમાં. હું છું સાગરભાઈ ડાભિયાને જણાવતા ખૂબ આનંદ થાય એવું અઢારેય સમાજનું કેન્દ્રનું સ્થાન એવું મઢડા સોનલધામ એ સોનલમાની બીજ આવી રહી છે, ત્યારે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો દર વર્ષે ઉજવું છું એમ આ વર્ષે છઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો મને નિમિત્ત બનાવ્યો છે. ત્યારે આપણે સત્તર તારીખે શોભાયાત્રા છે ત્રણ વાગે, ત્યારબાદ અઢાર તારીખે ધર્મસભા છે, સંતો મહંતો માતાજીઓ, ને ત્યારબાદ રાત્રિએ સંતવાણી કાર્યક્રમ છે, નામી અનામી કલાકારો છે. તો જાહેર જનતાને મારું ભાવભર્યું, મારો ડાભિયા પરિવાર પ્રત્યે આમંત્રણ છે, બધાય પધારે એવું મારું ભાવભર્યું આમંત્રણ.
આમ તો આજ રોજ ગુજરાત રામાનંદી સાધુ સમાજના એક પૂર્વ ચેરમેન તરીકે મારા પરમ સ્નેહી એ પરિવારની સાથે એક ઘર જેવો નાતો અમારો, અને મારે મૂળ તો સતડિયા આમ ભાણબાપુ પરિવારમાંથી અમારા ગોહા બાપુ એમના દીકરા શ્રી દરબાર શ્રી સાગરભાઈ નિમિત્ત માત્ર મા સોનલનો ભવ્ય દિવ્ય જ્યારે બીજનો ઉત્સવ હોય અને એમાં છઠ્ઠો ઉત્સવ પોતાને નિમિત્ત માત્ર બનાવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર સત્તર તારીખે યજ્ઞનું આયોજન રાખેલ છે. સત્તર તારીખે હાથી, ઘોડા અને ભવ્યથી દિવ્ય શોભાયાત્રા મવાની અંદર જ્યારે નીકળવાની છે ત્યારે આમ તો કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહેવાના છે, સૌરાષ્ટ્રના દેહણ જગ્યાના તમામ સંતો ઉપસ્થિત રહેવાના છે, તમામ માતાજીઓ પણ ઉપસ્થિત રહેવાના છે, ક્ષત્રિય સમાજથી માંડીને અઢારે આલમના આગેવાનો, નાના મોટા સ્ટેટો, રાજકોટ સ્ટેટ, જસદણ સ્ટેટ, આ જે કાંઈ સાગરભાઈ પોતે આમંત્રણ જે આપ્યું છે તમામ સ્ટેટો પણ હાજરી આમાં આપવાના છે. ત્યારે આનંદનો એ એક મજા છે કે આવો ભવ્ય દિવ્ય જ્યારે કાર્યક્રમ મધુમતી નગરી મહુવા અને એની એની બાજુમાં દેવપ્રયાગ સોસાયટીની અંદર ભવ્ય દિવ્ય જ્યારે સોનલમાનો ઉત્સવ જ્યારે થઈ રહ્યો છે, ત્યારે હું એક સાધુ તરીકે ચોક્કસ એટલું કહીશ કે આ ડાભિયા પરિવાર, મારા ભાણબાપુ પરિવાર ને ખૂબ ભગવાન માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપે ને આવા આવા રૂડા કામ કરવા માટે એને ખૂબ આવા લાંબા હાથ ખૂબ એને આવા કાર્ય કરવા માટે આપે એવી મારી શુભકામના આપું છું. આજ રોજ અમે સૌ જ્યારે અહીંયા સ્થળની મુલાકાત લીધી ને સાગરભાઈ પ્રાથમિક અમને બધું જે આનો જે કાંઈ ઇતિહાસ આપ્યો છે એ જોતા એવું લાગે કે ભવ્ય દિવ્ય કાર્યક્રમ થઈ. માં સોનલ બીજ જ્યારે સૌરાષ્ટ્રની અંદર મઢડા તો ઉજવાય જ છે, પણ મને એવું દેખાય કે હું પ્રથમ પહેલા દિવ્ય આ દેવપ્રયાગની અંદર જ્યારે આવ્યો ત્યારે જોયું ત્યારે ખૂબ સાગરભાઈનો એક તો પોતાનું મન મોટું અને એ પરિવાર આની અંદર ખૂબ વર્ષોથી જોડાયેલો છે અને શ્રદ્ધાનો વિષય ખૂબ છે, એમ સાધુ સંતોને ખૂબ માને છે. અને આની અંદર વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુ જ્યારે પધારી હશે ત્યારે એમની હાથે એક વૃક્ષરોપણ પણ થવાનું છે. એ એ એ વડલાનું નામ માં સોનલ વડ રાખવામાં આવશે એવું પણ અમે એક નક્કી કર્યું છે. પૂજ્ય બાપુને હાથે રાખશું તો દરેક સંતો પધારે આ કાર્યક્રમની અંદર અને સાગરભાઈના કાર્યક્રમને આપણે સૌ રૂડો લગાડીએ. સૌરાષ્ટ્રના દરેક સંતોને, માતાજીઓને, દરેક આગેવાનોને મારી હૃદયની શુભકામના છે. આપનો કિંમતી સમય દઈ માં સોનલ બીજની અંદર સૌ પધારો એવી એક સાધુ તરીકે ડાભિયા પરિવારના એક માધ્યમથી હું પણ એ બધાને આમંત્રણ આપું છું. જે જેને લોકોને આમંત્રણ મળ્યું છે એ સમયસર શોભાયાત્રામાં યજ્ઞના દર્શન કરે અને આપ બધા આ બીજની અંદર પધારો એવી મારી હૃદયની શુભકામના. અમરદાસ બાપુના જય સિયારામ.